કરીને દર મહિને પુરવઠા સલાહકારની મિટિંગ જિલ્લા કલેક્ટર ઓફિસે હોય છે. એટલે આજે પણ પુરવઠાની મિટિંગ હતી અને એમાં હાજરી આપવા માટે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું ગયો હતો. તો ગયા વખતની મિટિંગમાં સડેલા ઘઉં અને જે રાશનમાં જે અનાજ આપવામાં આવે છે એ નબળી ક્વોલિટીનું હોવાની રજૂઆત અમે ગયા વખતની મિટિંગમાં કરેલી. એટલે આ વખતે મને કલેક્ટર સાહેબે કીધું કે તમે બહાર નીકળી જાઓ. તો મેં દલીલ કરી કે ભાઈ સાહેબ, તમે કેમ મને બહાર કાઢો છો? તો કે પ્રતિનિધિ નહીં ચાલે, પ્રમુખ જ ચાલશે. તો મેં કીધું કે ભાઈ, બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે, તોલ માપ છે કે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ, એના પ્રતિનિધિ દર વખતે હોય છે. તો કે નહીં, નો આર્ગ્યુમેન્ટ. એટલે આનો મતલબ એવો કે મિટિંગમાં માત્ર હાઈ હાજ કરવાની, બોલવાનું નહીં, પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના નહીં. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું લોકોના પ્રશ્ન જ્યારે રજૂ કલેક્ટરમાં કર્યા તો કલેક્ટરને આ ગમ્યું નથી. એ ખરેખર આ અધિકારી તરીકે એ વ્યાજબી નથી. અધિકારીએ બધાને સાંભળવાના હોય છે અને પછી એનું સોલ્યુશન લાવવાનું હોય છે. અગાઉ 8 મિટિંગમાં હું પુરવઠાની ગયો છું ત્યારે એને પ્રોબ્લેમ નહોતો. ગયા મહિને મેં આ મુદ્દો ઉઠાવ્યો, એના કારણે એને આજે મને કીધું કે તમે મિટિંગમાંથી બહાર નીકળો. અમે અત્યારે ચેમ્બરના પ્રમુખ સાથે મારે વાત થઈ ગઈ છે, વીપી વૈષ્ણવ સાથે, અને કીધું છે કે ભાઈ, કોઈ પણ હવે આપણે કલેક્ટરના કોઈ પણ કાર્યક્રમમાં જવાનું થતું નથી. ને લેખિતમાં અમે કલેક્ટરને રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી લેખિતમાં પણ મોકલી દેશું કે જ્યારે જ્યારે રાજકોટમાં કઈ કાર્યક્રમો હોય ત્યારે ચેમ્બરને આગળ કરવામાં આવે છે, એને કોઈ પ્રશ્ન સાંભળવાના હોય તો એના જવાબો દેવામાં આવતા નથી. આ ખરેખર ગેરવ્યાજબી છે. પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે આ મિટિંગો હોય છે, પરંતુ માત્ર નાટક જ મિટિંગનું થાય છે, કોઈ જવાબો કે કોઈ એનું સોલ્યુશન આવતું નથી. તો આવી મિટિંગનો કોઈ અર્થ રહેતો નથી.